તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો Vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને મોર્નિંગમાં કંઈક ટાઈમ થતું હશે, કેટલા વાગે? સાત વાગે રહ્યા. આપણે કંઈક સાડા પાંચ વાગે જેવો નીકળ્યા હતા. અને આપણે મોર્નિંગમાં આજે જઈએ છીએ, પૂનમ જેવો દિવસ છે એટલે Diyodar માતાજી, બાણેશ્વરી માતાજીના મંદિરે. અને આપણી સાથે છે હરિભાઈ. તો સવાર સવારમાં વહેલા વહેલા ઉઠ્યા, પાણી થોડું થોડું ટાટું લાગતું હતું, મજા આવી ગઈ. નાઈન મસ્ત મજા રેડી થઈને આપણે નીકળી ગયા છીએ Diyodar. અને ભચાઉ ભચાઉ ઢોકળા થઈ ગયા છે, બે ત્રણ કલાકનો રસ્તો છે, પહોંચી જશું થોડી વારની અંદર. તમે વ્લોગની અંદર જોડાયા રહેજો કન્ટિન્યુ. અને પહેલે પણ તમે મારા માતાજીનો Vlog તો જોયા જ હશે, પણ આજે પણ જોઈ નાખજો, મજા આવશે. તો હરિભાઈ સાથે છે, આપણે ફૂલ એન્જોય કરશું, મજા કરશું, માતાજીના દર્શન કરશું. ને એમાંય પૂનમ જેવો દિવસ છે એટલે તો મજા પડી જશે દર્શન કરવાની. અને આજે પબ્લિક પણ હશે માતાજીના મંદિરે. તો બસ વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગાગોદર પાંચ દસ મિનિટનો બ્રેક લઈને ઊભા રહ્યા હતા ચાય પાણી નાસ્તો કરવા માટે. એમ કેમ કે હે ને આપણે ગાડીમાં ચડીને એટલે પછી ક્યાંક રસ્તામાં અડધો કલાક દોઢ કલાક ઊભું રહેવું પડે, અડધો કલાક દોઢ કલાક હલાયા પછી ઊભું રહેવું પડે, કેમ કે ચાય નાસ્તો તો કરવા વગર હાલે જ નહીં, બરાબર ને? એટલે ગાગોદર ઊભા રહ્યા હતા અને આપણે થોડા ઘણા ફેન ફોલોવર પણ મળી ગયા હતા, એટલે મજા આવી ગઈ હતી અંદરથી. ત્યારે પણ આપણે બ્લોગ શૂટ ના કર્યો, કેમ કે છે ને કાંઈ નહીં, હવે થોડોક પબ્લિક સિટીમાં પણ જોવાનું હોય, ડાયરેક્ટ બધી જગ્યાએ મોબાઈલ ચાલુ ના કરી નાખવાનો હોય, એટલે થોડી વાર બ્લોગને સાઈડમાં રહેવા દીધો હતો. ફેન મળી ગયા હતા આપણા બે ચાર. હરિભાઈને દઈ દીધી છે ડ્રાઇવિંગ. આપણે હવે થોડીક વાર સાઈડમાં બેસી જઈએ, વીડિયો વીડિયો શૂટ કરીએ, Vlog શૂટ કરીએ. આપણે ગાડીમાં બેઠા હતા ત્યાં સુધી Vlog શૂટ નતા કરતા, આરામથી હલાવતા હતા, કેમ કે ઘરે આજે ચોખ્ખી ના પાડી હતી, જેવું બ્લોગ શૂટ કરે ને એટલે ફોન કરી દીધી ડાયરેક્ટ. તો મિત્રો હવે અત્યારે આપણે ગાગોદર પહોંચી ગયા છીએ. જોઈ શકો સવારનો પોર, સાડા આઠનો ટાઈમ હે. જોઈ શકો મોસમ, મોસમ સુહાના બડા મોસમ ને બધું મસ્ત હે, વાતાવરણ મસ્ત હે એકદમ. પણ જે આ રોડ હે ને એની તો હું વાત કરીએ, ત્રાહિમામ કોઈ એવો રોડ ખાલી નથી કે ખાડા ના હોય, બધી જગ્યાએ ખાડા, આ તે બધું, કોઈ જગ્યાએ રોડ સારો નથી યાર. સરકાર કને અપીલ યાર, રોડ સારા બનાવો યાર. અમારે જેવા ને બ્લોગરને એક તો Vlog શૂટ કરવો, ગાડી હલાવે કે તમારે ખાડા તેરવા યાર, એટલે થોડુંક અમારો બ્લોગર સમાજ આમાં જોજો. ઓહ, જ્યાં જોયું ડિવાઈડર લગાડી નાખ્યા છે, રોડ આ રોડ એકદમ બંધ પડ્યા છે, ક્યાંક ખાડા છે.
કંટાળી ગયા યાર આજ તો. આજ તો નહીં, આ રોડના ખાડા એને ત્યારથી કંટાળી ગયા. તો બસ મિત્રો, વ્લોગમાં જોડાયા રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ. મિત્રો, અત્યારે આપણે રાધનપુરથી થરા થઈ, રાધનપુરથી નતા ગયા, થરા થઈને આવ્યા હતા Diyodar. અને રોડની તો વાત જ મૂકી દો. રોડ માટે શું કહેવા માંગશો હરીભાઈ?
કાંઈ શબ્દ જ નથી એના માટે ભાઈ.
રોડ રિયલીમાં સરકારને આ બાજુ ધ્યાન દેવાની જરૂર છે. એટલા રોડ ખરાબ, એટલી હદે રોડ ખરાબ.
તોય તને ધારાસભ્ય નહીં બનાવે મારો ભાઈ.
અરે ધારાસભ્ય મારે નથી મારવું યાર, પણ એક રોડ બરાબર કરી નાખે ને તો આપણે આમ અંદરથી ઠંડક મળે. એટલી હદે રોડ ખરાબ છે કે હાલવાનું મન જ ના થાય રોડ ઉપર. અને અત્યારે કોઈ ગામ આવ્યું છે ઇન્દ્રમણા, અને Diyodar હવે અહીંયાથી કાંઈક વીસ કિલોમીટર જેવું બાકી છે.
ઇન્દ્રમણા.
અને આજે આપણે બહુ વહેલા નીકળ્યા હતા અને બહુ જલ્દી પહોંચી પણ આવ્યા છીએ. અને પાછું અમારે Diyodar માતાજીના દર્શન કરી અને પાછું અમારે જવાનું છે છાડવારા અમારા ઘરે, કેમ કે આજ સાંજે હું પ્રસાદ ભોજન અને ભજન બંને રાખેલું છે. એટલે ફટાફટ માતાજીના કુળદેવીના દર્શન કરી પાછું ફટાફટ જવાનું છે છાડવારા અમારા ગામડે. હરિભાઈ હશે ભેગા, બરાબર ને?
હા ભાઈ,
આ બાજુનો મલક રૂડો રૂપાળો પણ હે ને, રોડની રોડની મને બહુ જ ફરિયાદ છે, એટલે રોડનું નિરાકરણ ઝપાટે લઈ. રોડ બહુ વધી ખરાબ. આ ગામડાના રોડ તો હજી સારા છે, પણ જે બહારના રોડ હે ને એ તો
ફોન કર્યો હે
માથાનો ઝટકો. કેને ફોન કર્યો?
નીતિન ગડકરી.
અરે ગમે એને કર, રોડ તો સીધો કરાવ. સિંગલ અહીંયાનો રોડ બરાબર છે, સિંગલ પટ્ટી રોડ છે, પણ હવે બરાબર છે.
અધગામ
અધગામ ને એટલે અહીંયા ગામ કેવું છે?
અધગામ જ છે.
એ ગામ કેવા ખબર હે, અડધો અડધો કિલોમીટર ગામ આવી જાય. કેમ કે આ પેલે વાડી વિસ્તાર હોય ને એમાં ઘર વસતા ગયા, એના કારણે એના કારણે ગામ બનતા જાય. Diyodar કેટલું હતું? સત્તર કિલોમીટર છે અહીંયાથી. તો ચલો પહોંચી જઈએ ફટાફટ. Like comment subscribe. Guys guys guys, તો મિત્રો આપણે માતાજીના મસ્ત મજાના દર્શન કરી આવ્યા દિયોદરી માતાજીની. આજે પૂનમ હતી એટલે કુળદેવીના દર્શનનો લાભ સારામાં સારો મળી ગયો અને હરિભાઈ સાથે એટલે સાથે હતા એટલે મજા આવી ગઈ. અને અત્યારે આપણે રિટર્ન થઈ ગયા, રિટર્ન પહોંચી આવે છીએ રાધનપુર.
રાધનપુરમાં આપણે જેટીભાઈને મળવાનું હતું, પણ આ ફેરે શક્ય બન્યું નહીં, કેમ કે એ ભાઈ માતાજી દર્શન કરવા ગયા છે. તો ચલો કોઈ બાત નહીં. હવે આપણે રાધનપુરથી ક્યાં જવાનું હરીભાઈ?
છાડવાડા,
તો હવે આપણે જવાનું છે gang of area, area of gang,
gangs of Chhadwada.
હા ગેંગસ્ટર ઓફ છાડવારા. છાડવારા જવાનું છે આપણા ગામ, જ્યાં કયું ગામ કહેવાય, એક શબ્દ થઈ ગયા છાડવારા માટે. ઓ એરિયા કેવા કહેવાય હરી? ડેન્જર છે એરિયા,
મને એવા ડાયલોગ નથી આવડતા ભાઈ.
ડેન્જર છે એરિયા. ભાઈ આપણે જવાનું છે છાડવારા આપણા ગામડે રિટર્નમાં, કેમ કે
એ તો ઠીક, તો ધ્યાન રાખજે ખાલી રસ્તો
કયો હા ઠીક હે ઠીક હે હરિયા
ને ગયો વળી મુંડા પટેલ
મેરી સોની સોની મેરી બગ્ગો
એ પગો પરી ગઈ જે.
મોજ આવી છે. ચલો ઠીક હે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે Diyodar થી રિટર્ન આવી ગયા છીએ અને રિટર્ન આપણે અત્યારે સીધા આવ્યા છીએ છાડવાડા આપણા ગામડે, કેમ કે આજે ભોજન ને ભજન એવું બધું પ્રોગ્રામ હતો. અરે ભાઈ કેવું રહ્યું આપણે ભેગું આજ?
મજા આવી ને ભાઈ?
મને તો મોજ આવી ગઈ. તું કે એ જ આજે આવે જો ઘરે તૈયારી હાલે બધી ભોજનની, ટમેટા ને મરચાં અહીંયા કન લહણ ફોલાય રહ્યા,
મજા જ આવી ને ગાડી મેં
લાડવા કર્યા.
લાડુ આવી ગયા, આમાં તો ખાલી છે. અને મરચ
ઈ ખાલી તો પેલું ઉતારે એમાં નથી.
બરાબર આમાં. ઓ જય હો જય હો જય હો માતાજી. ખરા બપોરે ચાલો મિત્રો અત્યારે આપણે આવી ગયા હતા છાડવાડા. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે છાડવારા આવ્યા હતા ને છાડવારા અત્યારે આપણે આવ્યા હતા અમારા દાદાની ખાંભી છે, આણદા દાદાની ખાંભી તળાવની પાર ઉપર.
અહીંયા બેહાર્યો. હા, ટકુરા કહી જા. અમારા દે ભાઈ વારે દેવસી મારે મારે બાર મહિને દોઢ બે વર્ષની હતી.
હમ Diyodar થી રિટર્ન આવ્યા. આજે તો દર્શન કરવાનો લાભ મળી ગયો હારામ હારા.
હા, કો સાત વર્ષ, મારી પોતરી આઠ વર્ષ હાલે છે. સાત વર્ષ થઈ ગયા દાદાને બેહાર્યા.
હમ અમે હવનમાં બેઠા હતા ત્યાં.
હોવે હોવે.
તે તો રામા તો રામા બેઠા હતા ને.
હમ
રામો બેઠો હતો, રામો તે તો બે જ બેઠા હતા હવે, અને મન બધાને બેહાર્યો હતો.
બે જ બેઠા હતા,
માનું ક્યાં બેઠી?
બેઠા બેઠા બધો નહીં બેઠા.
બેઠા હતા એ એ બેઠા હતા.
હા, તું બેઠો છે, હવાનો બેઠો.
આઈ દાદાને થોડો ઘણો ઇતિહાસ કહી દો.
દાદાને જ્યાં હારે બધો છે.
દાદાનો
જય દ્વારકાધીશ. આપણે અત્યારે આપણે જે ગામડે આવ્યા હતા છાડવારા Diyodar થી રિટર્ન, તો તમે જોઈ શકો આપણા ગામનું તળાવ છે અને તળાવની પારે આપણા દાદા બેઠા છે, આણદા દાદા. એ આ તળાવમાં જ ડૂબીને દેવ થઈ ગયા હતા ને, એમની ખાંભી છે, જોઈ શકો તમે.
બે માંથી એક બે પ્રસાદીમાંથી સમજી ગયા.
ના સમજી ગઈ.
અને ઘણા ટાઈમ પહેલાં મેં અહીંયા હવન પણ કરેલું હતું. થોડા ટાઈમમાં દાદાનો હુકમ થાય આપણે અહીંયા શેડ જેવું મંદિર જેવું બનાવવાનું છે.
આ ભાઈ પાસે છે તેડી આવે છે
ત્યાં સુધી આવીએ છીએ.
જ્યાં સુધી આવીએ છીએ અને ભગવાન એની પ્રજાના ભગવાન સમજ જાય તો એ તેડી આવશે તો.
<laughs> પછી દાદાનો હુકમ થાય ત્યાં અને આપણે બનાવવાનો છે ઓટલો. અને આ દાદાનું તળાવ જોઈ શકો તમે, અમારા ગામનું. દાદાને પારે બેઠા એટલે દાદાનું જ કહી શકાય ને, ગામનું તળાવ છે છાડવારા.
હું આપણે લઈ આવ્યો
સારું
આ આ પડી ગયો અગરબત્તી.
આ ક્યાં તોડલ છે? આ તોડલ ક્યાં છે?
એ નહીં હોય.
બાકા તો અગરબત્તી કરી નાખો.
હા હા બા
એક દાદાની દીકરી ને એક દાદાની પોતરી કરી નાખો.
હા
હા, તમે આવો.
કરી ગયો.
અગરબત્તી કરી તારે
તમે અગરબત્તી કરી નાખો, પ્રસાદી કરી નાખો, હું કરો Vlog શૂટ.
પાંચે પાંચ અગરબત્તી લો.
તો ભાઈ અમને આ રાખવાની ખા પછી મારે એ
વાહ,
એ રાખો પણ
એ હવે ક્યાં દેવાની?
હું દાદા એ હું છે દાદાની બધા
આ તોડી ગયો.
લો લો
દાદાના જ મનાવું ને
લો લો,
<laughs> એક વારે બધા દાદાને મનાવવાના હે.
બધા દાદાને મારા બાપ એ હિંગરાજ મારે માં તો જય માં
તૂટતું ને તોડતો.
મોતી
તો કને મારા બાપ તો દીકરો છે, તો આ દીકરો દાદાનો દાદો તો દીકરો હારું ત્યાં બાકા
તમે કરો, તમે કરો. લો
બાકા દતા લખા.
બાકા છે વાલા
બાકા કાકા કે નહીં?
એ મા જય મારા બાપ જય હિંગરાજ મારી માં જય સતા જય જય જય
અમે શંકર પેટ રાખજો, પ્રજાના હવા ઘોરજો, નીલી વાડી રાખજો મારા બાપ.
ઘણા ઘાટા કરજો મારા બાપ.
આ દાદા કાળા દે
મમ્મી પપ્પાની બાકી.
અને આ કોને?
કાળા માના.